હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અત્યારના વાગી ગયા છે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે જઈ રહ્યા છીએ આજે મારા મામાજીની ઘરે જમવા જવાનું છે. તો ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ન્યારા. તો મારા મનભાઈ થઈ ગયા છે તૈયાર અને જગદીશ આવવાના. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ મારા મામાજીની ઘરે અને ત્યાં રાંદલના લોટા તૈડા છે. તો બેબીઓ દર્શન કરી રહી છે. નિર્વા, હા, હે એ તો બધું આવે ભાઈ. શું કયો હે ભાનુ ભાભી, હું કયો હો? હલો ભાભી, પણ ડોક કોઈ કાપી જાય ને પછી હોનાની મોટા ભાભીની. આ બધાય છે મારા મામાજીના ઓ બધાય અમારા જેઠાણી, તો અમારા જેઠાણી છે બધાય.
જી હા દોસ્તો, અત્યારના વાગ્યા છે પાંચ જેવો ટાઈમ થઈ ગયો ને આજે અમે ગયા હતા મારા મામાના ઘરે. શૂટિંગ બૂટિંગ કર્યું છે. મામાના ઘરે આજે હતું, શું હતું, રાંદલનો પ્રોગ્રામ હતો અને અમે લોકો પછી લેતી ફાર્મ ઉપર, મારા મામાનું ફાર્મ મસ્તનું છે, ત્યાં અમે લોકો નાહવા ગયા હતા અને મજા આવી ગઈ ગરબસભાઈ નાહવાની.
રાંદલ તેડા
શેમાં નાહ્યો હતો?
કુંડીમાં.
એક નાના એવો સ્વિમિંગ પુલ જેવું બનાવ્યું છે. અમે હું, મન, ગરબો બધા નાહ્યા હતા અને રસ્તામાં જુબેલીએ પાછો રિટર્ન ગયો તો મેં દુકાને, તો અત્યારે હું લીવો છું.
હમણાં ઘરવાળીએ મગાવ્યા તેમ કે
તો લાદીની બોક્સ વહીવટ કરવા હતો તો શું રસ્તામાં ફોન કર્યો?
રાવણા હોય લેતા આવજો એમ.
તો અત્યારે માર્કેટમાં રાવણા આવી ગયા છે. કેવા મીઠા છે?
મસ્ત ના હે.
બસો ને એંસી રૂપિયાના કિલો લીધા છે.
અત્યારે હજી બહુ આવ્યા હોય ને એટલે પછી સો રૂપિયાના આવશે.
તો સિલ્કી કહું, આ જે રાવણાના ઠળિયા હોય ને એ નાખી ન દેતી.
હા હા, નહીં નાખી દઉં. કેમ?
અત્યારે વરસાદનો માહોલ છે, હમણાં ચોમાસું આવશે, જેટલા ઠળિયા રહ્યા એટલા વાડી આપણે જે શેઢો રહ્યો ને એક એક વાવી આવે, જેટલા ઉગે એટલા રાવણા આવે કે ન આવે કાંઈ નહીં, પણ નેચરલ વાતાવરણ, કારણ કે વરસાદ ખેંચાય છે તો એના હિસાબે આટલી ગરમી થાય છે તો આપણે વૃક્ષો કાપી નહીં.
હમ હા, હમ ખબર જ નથી પડતી. મને એવું નામ છોકરા માટે એમ ન ખવાય.
ગરબાભાઈ શું ખાવ છો?
રાવરા.
તો અમે લોકો રાવણા ખાઈ લઈને પછી રીલ્સ કરશું. જી હા દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે છે સન્ડે અને અમે લોકો સન્ડે હોય ને એટલે રીલ્સ બનાવતા હોય છે, કારણ કે બાળકો ઘરે હોય છે. મને અમારો ગર્વ આજે રીલ્સ બનાવવા માટે છે. મારી વાઈફ આ બાજુ છે શિલ્પી, તો આનું નામ છે શિલ્પા, મારું નામ છે જગદીશ પટેલ, આ છે ગર્વ પટેલ, મારા ભાઈનો સન છે. અને ઓલા ભાઈ જે રહ્યા એના નામની જ ચેનલ છે મન પટેલ ને મન પટેલ. અમે રાજકોટથી ફેમિલી બિલોંગ કરી છીએ.
અને
રાજકોટમાં એક મિડલ ફે પરિવારનું ફેમિલી છીએ. અમે રાજકોટમાં રહી છીએ અને અમારો સોશિયલ મીડિયામાં ધીમે ધીમે હજી અમે અપગ્રેડ થઈ રહ્યા છીએ. તો આજે રીલ્સ બનાવી રહ્યા છીએ, સન્ડે છે, તો શું કહેવા માંગે છે?
કેમેરામેનનું કામ ખાસ અમારા સિયાબેન કરે છે અત્યારે.
તો મારી એક ડોટર છે, એ કેમેરાનું વહીવટ સંભાળે છે. તમે એને જોઈએ જ હશે આજે કેટલા વિડીયોમાં અત્યારે એ બહાર ગઈ છે. અને અત્યારે અમે રીલ્સ બનાવવાના છે, એ બતાવશું. ગર્વભાઈ રીલ્સ બનાવવાના છે મારા ભાઈના સન જોડે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અમે લોકો અત્યારે રીલ્સ બનાવી છીએ. અમારી આ પાંચમી રીલ્સ છે અત્યારે. ચાલો ચાલ સ્ટાર્ટ કર, રીલ્સ સીધી કરી નાખ. મિત્રો અત્યારે રીલ્સ બનાવતા હતા અને રીલ્સમાં એક ઝાપટ ખાધી, તમને જોઈ લ્યો, મારા અહીંયા લગભગ આંગળા સોજી ગઈ છે, દેખાય છે. તો રીલ્સમાં આવું બને હો. એવું નથી કે રીલ્સમાં મોજ જ છે, ઝાપટે ખાવી પડે, મારે ખાવું પડે. તો આ ભાઈ મારા એક સાઈડ એક છે બાળકો. ચાલો હાલો
ઉરે બાપા.
હાલે. આ શેનો મસાલો છે?
ચાટ મસાલો.
ચાટી લીધો કે તો શેનો મસાલો છે? ચાટી લીધો કે ને? દાંત આવે છે. અમે લોકો રીલ્સ કરી છે અને દાંત આવે. એક તો પરસેવાથી રેપ જેમ રસોડામાં પંખો માં છે, અને આ પાંચમી વાર રિહર્સલ કર્યું, મને પાંચમી વાર રિહર્સલ કર્યું, એને સ્માઈલ જ એટલું આવે છે. હવે તારે કાંઈ બોલવાનું નથી.
તમે એમ કહો ને કે ચાટી લીધું,
તે ચાટ્યો, તે એમ કીધું ચાટ મસાલો, એટલે મેં ચાટ્યો.
પણ એ મસાલાનું નામ જ ચાટ મસાલો છે.
ઓ એવું છે, પણ એ તો રીલ્સમાં એમ બતાવવાનું હતું, એટલે મેં ચાટ્યો, પછી મેં કીધું મેં ચાટી લીધો. તો દોસ્તો અત્યારે રીલ્સ કરી છે ને તમે મારા ફેસ ઉપર અને આના ફેસ ઉપર અને આ ભાઈના ફેસ ઉપર કેટલી ગરમી છે, કારણ કે પંખો મારો બતા અહીંયા છે અને અમારું કિચન અહીંયા છે. તો પંખો અને કિચન વચ્ચે ઓછામાં ઓછો પાંચ ફૂટનો સ્પેસ છે અને ગરમીથી લપતપ છે.
વાહે બોલો,
પાંચ સાત વાર રિહર્સલ કર્યું, મેડમને સમજાતું નથી.
મને તમે ધ્યાન દો લોકો.
ઈ શું કરે? ઈ ખોટે ખોટો.
ના ના, આંગળી પૂરી ચાટી.
અલા ગંધારા અમારા હે પછી ખાવાનો હે.
હાલો તો પાછી એકવાર લાસ્ટ વાર રિહર્સલ કરી છે, પછી અમે લોકો જઈ રહ્યા છીએ મોલમાં, કારણ કે આ બે લોકોને મોલમાં ચક્કર મરાવવાની છે. સિયાબેનને હોતા ત્રણ જણા અમે અને ચોથો હું, ચાર જણા મોલમાં જશું. કાંઈ વસ્તુ મોલમાંથી નથી લેવાની, અમે મોલના વિરોધી છીએ.
નાવાનું સાબુ લેવાનું છે, નાવાનું સાબુ.
હા, ખાલી સાબુ લેશું નાવાનું.
ફેસ વોશ લેવાનું.
અને અમે લોકો મોલના વિરોધી છે, કારણ કે લોકલ વોકલમાં માની છીએ. એ સ્થાનિક લોકલ કરિયાણાવાળા હોય ને એની પાસે જ ખરીદી કરવાનું અમે પ્રયત્ન કરી છીએ. પણ બાળકોની ઈચ્છા છે એટલે મોલમાં જશે, કાંઈ વસ્તુ લેશું નહીં. અત્યારે એક રીલ્સ કરીને પછી મળીશું મોલમાં.
હાલો હવે
હું પાણી પી.
જી હા દોસ્તો, અત્યારે વાગ્યા છે, ટાઈમ થઈ ગયો છે લગભગ સાત જેવો ટાઈમ થઈ ગયો અને અમારે સાત વાગે અમારે રસોઈ થઈ જાય છે. સાત વાગે રસોઈ ચાલુ કરી દઈએ અમારા મેડમ. મેડમ, આજે શું બનાવવાના છો કિચનમાં?
તમે કયો ઈ શું બનાવું?
આજે એકચ્યુઅલી હું બપોરે હેવી ફૂડ જમ્યો છું, તો મને બહુ જમવાની ઈચ્છા નથી, તો તું શું બનાવવા મારા માટે?
હમ ખીચડી બનાવું કે ભાત બનાવું કે પૌવા બટેકા બનાવું?
ખીચડી અને ના, એવું કાંઈ નહીં, સિમ્પલ સોબર ખીચડી કરી નાખ અને થોડાક દહીં છે
લઈ આવશો. હા, દહીં છે.
તો ખીચડી અને દહીં બરોબર મારા માટે. તમારે પૌવા બટેકા બનાવવા હોય તોય છૂટ, ભાત વઘારવા હોય તોય છૂટ.
નહીં.
આપણે સાદી સિમ્પલ અને ઓલી રાઈવાળી ખીચડી બનાવે છે ને, રાઈવાળી એ.
હમ હા હા, કાંઈ વાંધો નહીં.
તો મિત્રો અત્યારે કારણ કે બપોરે મામાની ઘરે હેવી ફૂડ જમ્યો તો બહુ જમવાની ઈચ્છા છે નહીં, એટલે અમે લોકો સાદું અને સિમ્પલ આજે ખીચડી અને દહીં અને છાશ બરોબર એ લોકો અત્યારે અમે લોકો અત્યારે જમશું. અત્યારે જઈશી મોલમાં, ડી માર્ટમાં જઈશી અને ડી માર્ટ મોલમાં કાંઈ શોપિંગ કરવાની નથી, પણ અનફોર્ચ્યુનેટલી બાળકોને ઈચ્છા હતી કે મોલમાં જવું છે, નકર મોલનો આપણે કોઈ પ્રકારનો કોઈ પ્રકારનો શોખ નથી. શું
મને જય સાચી.
તો તારે નથી આવું મોલમાં?
આવું.
તારી ઈચ્છા નથી ને મોલમાં?
આવું બે.
તો મનભાઈને અને ગર્વભાઈને અને સિયાને ત્રણેયને મોલમાં ચક્કર મરાવું છું. પાછી બાજુમાં જ કાલા સોરી કુવાડા રોડ ઉપર અમારા મોલ છે, તો મોલમાં મળશું, તમને બતાવશું શું શોપિંગ કરીશી. તો મળીશી મોલમાં. તો જ્યાં દોસ્તો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છીએ મોલમાં અને એક્સાઇટેડ છે બાળકો, તો ચાલો.
હા તો બાય.
મન આ કરવા નહીં, આ Traffic જો જવું નથી, જવું છે Traffic છે એટલો જો આગળ હાલ
ગ્રાહકો માટે જરૂરી સૂચના, અમે આપની સચેત પાર્સલ કરાવી શકો છો. પ્રિય ગ્રાહક, ખરીદી કરતે સમય अपना सामान बास्केट और ट्रॉली એક્ઝિટ ગેટની બહાર
ઠકાઈડા આવે બાટલા. મિત્રો અત્યારે મોલમાં છે ને પુષ્કળ Traffic છે અને તમે જોઈ શકો ફાયર સેફટી તો પછીની વસ્તુ, Traffic નીકળવું.
गेट के बाहर इंतजार करने की विनंती। धन्यवाद। Only one person has to wait for the lift. Rest are requested exit gate.
તો અમે લોકો અત્યારે કાંઈ શોપિંગ કરતા નથી, રિટર્ન નીકળી છીએ કારણ કે પુષ્કળ Traffic છે ને આમાં શોપિંગ કરાય નહીં.
ગ્રાહકો માટે જરૂરી સૂચના, અમે આપની સુવિધા માટે કાઉન્ટર ઓપરેટ કરવા માટે વીમા સ્ટાફનો સંપર્ક કરશો. સહકાર આપવા નમ્ર વિનંતી. Thank you. Billing counter पे केवल एक व्यक्ति खड़ा रहे, बाकी के लोगों को एग्जिट गेट के बाहर।
ખોટા મોલમાં આવી ગયા. રવિવારે ખરેખર આવાય નહીં. જોઈ લો, આમાં પબ્લિક અને મોલના વહીવટદાર શું કરે? આમાં મોલમાં બ્લાસ્ટ થયું હોય, સળગ્યું હોય, બતાય બંને public.
Dear customer, kindly keep your belongings, basket.
Excuse me madam. હા,
ખાવા પીવાની સખ્ત મનાઈ છે. આપની કોઈ પણ સહાયતા માટે વીમા સ્ટાફનો સંપર્ક કરશો. સહકાર આપવા નમ્ર વિનંતી.
અત્યારે મિત્રો આપ ખરેખર ના પાડે શૂટિંગ કરવાની, પણ આમાં કઈ વસ્તુ બની તો પબ્લિક શું કરે? ચાલો બહાર આવો. એક તો એટલું પબ્લિક છે, એટલું ક્રાઉડ છે, શૂટિંગ કરવાની ના પાડે છે, તો આમાં બહાર નીકળવાનો સ્પેસ નથી, તો અમારે કરવાનું શું? હાલ બતાય. આ એનો બિલિંગ એરિયા છે, તમે જોઈ શકો. બિલમાં વારો આવે છે, પબ્લિક બહાર કઈ રીતની નીકળે? ચાલ બિલના એરિયા બતાવું.
Only one person have to wait.
આમાં પાછળ છે, અહીંથી લગભગ વીસ જણાની લાઈન છે. બ્લાસ્ટ બ્લાસ્ટ થાય અળગે તો આમાં જવાબદારી કોની રહેશે? ચાલો બિલિંગ એરિયા પાસે ચાલો દો તો ભાઈ.
પ્રિય ગ્રાહક, ડિયર કસ્ટમર માટે
તો મિત્રો અત્યારે મોલમાંથી તો શોપિંગ નથી કરી, પણ નીકળવાનો પણ એક જ રસ્તો શું કરે? આ એક જ રસ્તો નીકળવાનો છે અને આ Traffic જોઈ લ્યો.
Enjoy your shopping. ગ્રાહકો
તો એમાં એના સિક્યુરિટી સ્ટાફ આડો ઉભો હોય છે, કેમ જાય પબ્લિક ચોર હોય, જોઈ લ્યો.
આપની કોઈ પણ સહાયતા માટે વીમા સ્ટાફનો સંપર્ક કરશો. સહકાર આપવા નમ્ર વિનંતી. Thank you.
આમાં તમે કેમ પબ્લિક નીકળી શકે વિચાર કરો ને ખાલી. મારા દીકરા જેમને તેમ ભરી દે છે. તો મિત્રો કેમ આપણે ખરીદી કેમ ન કરી? Traffic હતો, એટલો Traffic હતો, ખરીદી કરવાની ઈચ્છા ન થતી. કેમ તને બીક છે નહીં લાગતી હતી? હવે આ છોકરાને એટલો ડર લાગે કે આમાં ફાયર થાય અને શું સેફટી? આ એક દરવાજો અને જવાનો એક દરવાજો છે. તો અમે લોકોએ શોપિંગ નથી કરી, રિટર્ન નીકળી ગયા, કારણ કે એટલી પબ્લિક ભરી દીધી છે. ખરેખર મોલવાળાએ સમજવું
બે દરવાજા એક વાંધી છે.
ખરેખર મોલવાળાએ સમજવું જોઈએ કે પબ્લિકને ઓવર ના આવી જોઈએ. એક તો એટલી ગરમી છે અને બિલમાં વારો આવે એમ નથી. તો ચાલો મિત્રો, હવે શોપિંગ અહીંથી નથી કરવી, આપણે લોકલ કરિયાણાવાળાને ત્યાંથી શોપિંગ કરી લેશું. નીકળવાનો રસ્તો તો હઈ તમે ક્યાં નીકળ્યા? આપણે બીજા માળે હતા, બરોબર? નીચે હેઠ તમે ક્યાંથી આવ્યા? હરકે તો લાઈટ વહી જાય, બરોબર? એટલે લીપ હાલે નહીં.
હા.
લીપમાં હાલે તો કેટલા સમય? અને તમે સીડી.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે સન્ડે છે અને અમે આજે ક્યાંય બહાર નથી ગયા, કારણ કે એટલો ગરમી, એટલી બફારો. મોલમાં ગયા હતા, તમને ખબર જ છે કેવી પરિસ્થિતિ. મારી ઘેરે આજ સાક્ષાત શાક ઝાંખીબેન એટલે કે અમારા લક્ષ્મીબેન પધાર્યા છે ભોજન કરવા સાંજે અમારા ભેરું. તો એનો ફેસ જોઈ શકો છો. અને જમવામાં છે ખીચડી છે, મારી ને મારી ઘરવાળીની ભેરી જો, મારી એકલાની નથી. જોઈ જો વળી કે આટલી બધી કઈ છે. મસાલાવાળી છાશ છે, કાચું મરચું છે અને આખું ફેમિલી મારું ખાઈ રહ્યું છે. મન પટેલ છે, શિલ્પા મેડમ છે, આ પાછળ ગર્વભાઈ છે, અમારા લક્ષ્મીજી છે, અમારા મેડમ છે, સિયાબેન છું. તો ચાલો મિત્રો, અત્યારે અમારું ફેમિલી જમવા બેઠું છે. વ્યવસ્થિત જમી લઈશી, નિરાતે જમી છી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જઈમાં પછી એક બે રીલ્સ બનાવવાની એનું રીઝન છે, આજે સન્ડે છે તો ડિસ્કો દાંડિયામાં તમારે રજા હશે ને? ડિસ્કો દાંડિયામાં રજા છે અને જમવામાં ખીચડી અને દહીં બહુ મજા આવે ઉનાળામાં ખાવાની. તો ચાલો મિત્રો ખાવા. તમે આજે શું બનાવ્યું છે એ કમેન્ટ કરજો. વાવ, માથે ઠંડુ ઠંડુ દહીં જોઈ લ્યો. રાધે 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 રાધે. નન્ના છા બચ્ચા, એક બાર બચ્ચું હોવું જોઈએ તમારી શેરીમાં, તમારા ઘરમાં. મજા આવે, ટાઈમ સ્પેન્ડ થઈ જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય. ચાલો જમી લઈશી, માઇન્ડ ફ્રેશ પછી કરી જઈમાં પછી.